માંગરોળ એસટી ડેપોમાં કંડક્ટર તરીકે ફરજ બજાવતા કર્મચારીઓનો ચાલુ ફરજ પર હતા ત્યારે તેમનો અકસ્માતમાં પગમાં ચારેક જેટલા ઓપરેશન આવ્યા હતા, પરંતુ તેમને તેમની મૂળ ફરજ પર હાજર થવાની લેખિતમાં જાણ કરાતા કંડક્ટર પોતાની પત્ની સાથે ડેપોમાં હાજર થયા, પરંતુ ડેપોમાં ફિટનેસ રજૂ કરવાનું જણાવતા કંડક્ટરને ડોક્ટરી ફિટનેસ ન મળતા માંગરોળ ડેપોમાં આ કંડક્ટરને માનસિક ત્રાસ અપાતો હોવાના આક્ષેપો કર્યા છે. જ્યારે તેવા પણ આક્ષેપો લગાવ્યા છે કે અહીં કોઈ ડેપો વિરુદ્ધ બોલે તો તેમની બદલી કરી નાખવામાં આવે છે અને બીજી જગ્યાએ ફરજમાં જાય ત્યાં પણ તેમને માનસિક ત્રાસ આપતા હોવાનો આક્ષેપ કર્યો છે. જ્યારે માંગરોળ એસટી ડેપોમાં અમુક ચોક્કસ માણસોનું ચાલી રહ્યું છે તેવો પણ આક્ષેપ કર્યો હતો. હાલ તો આક્ષેપો થઈ રહ્યા છે, પરંતુ સત્ય હકીકત તપાસ બાદ જ બહાર આવશે તેવું મનાઈ રહ્યું છે.
સુધી દુખાવો થતો હોય અને સર્જરી થયેલી હોય. છેલ્લા એક વર્ષથી હું ટીસી તરીકે ફરજ માંગરોળ ડેપોની અંદર બજાવતો, બરોબર. ત્યારબાદ 3 મહિનાથી હું માધવપુર હતો અને છેલ્લા આ એક મહિનાથી ઉપલા અધિકારી સુધી દોડધામ કરવા છતાં પણ મને કોઈ ન્યાય મળેલ ન હોય.
5 ઠેકાણથી ઊભો
ડીસી સાહેબ, શ્રીમાળી સાહેબ અને વહીવટી અધિકારી જોગલ સાહેબને પણ મળેલ. એ લોકો એમ કહે છે કે જો સ્થાનિક ડેપો હોય, તારો માંગરોળ ડેપો હોય, તને બેસાડ્યો હોય અને જેણે તને ઊભો કર્યો હોય એને મળ, બરોબર. અમે કશું જ કરી ન શકીએ. ઉપલા અધિકારી રાણીપમાં પણ અમદાવાદ એમડી સાહેબને પણ મળેલા, એમને પણ અમે રજૂઆત કરેલી છે, એમનો પણ કોઈ જવાબ મળેલ નહીં. અત્યારે અમે આ ટીવી મીડિયા દ્વારા હું મારી આ જે તકલીફ છે અને હું એ રજૂ કરવા માંગુ છું કે આના માધ્યમથી હું કહેવા માંગુ છું કે જે સાજા નિર્વાહ છે એ અત્યારે કર્મચારી બધા નોકરી કરે છે અને અમારે જેવા લાચાર અને પગમાં લાગેલું હોય અથવા કોઈ પણ કેન્સરવાળા હોય, અન્ય હોય, એ લોકોને ઘરે બેસવાનું હોય, એમને પોતાનું જીવન ગુજારવા માટે આર્થિક પરિસ્થિતિમાં નબળી પરિસ્થિતિ ધરાવતા હોય તો એ બીજે ક્યાં જઈ શકે?
કર્મચારી ડેપોના.
મને આજથી છેલ્લા એક વર્ષથી 4થી 5 વાર માનસિક ટેન્શન આપેલું હોય અને વારે ઘડે નોકરીમાં વહેલો બોલાવવામાં આવે છે. મારી નોકરી 8 કલાક હોય છતાં પણ મને 9 કલાક સુધી કામ કરાવેલું છે. એમાં.
Yogesh Daki, Mahadev news, Mangrol.